શ્રી ખેતિયા નાગદેવ મંદિર અન્નક્ષેત્ર આશ્રમ, સાણંદ વિરમગામ હાઈવે, મહંત શ્રી ઘનશ્યામ મહારાજ જેઓ ચાલીસ વર્ષથી આશ્રમને સમર્પિત છે. આવતા જતા તમામ વર્ણના લોકો નાતજાતના ભેદભાવ વિના આગતા સ્વાગતતા અને સેવા જેમનો ધર્મ છે. પગપાળા સંઘની સેવાને તમામની રહેવાની વ્યવસ્થા વિના મૂલ્યે આશ્રમમાં થઈ જાય છે. રોટલો, ઓટલો અને આશરો જ્યાં મળી રહે છે એવા શ્રી ખેતિયા નાગ દાદાના ધામમાં અનેક શ્રદ્ધાળુ આવે છે, જેમની મનોકામના દાદા પૂરી કરે છે. સુવર્ણ મૂર્તિથી શોભાયમાન ખેતિયા દાદાનું પ્રાગટ્ય પૂ. ઘનશ્યામ મહારાજના પિતા શ્રી ભક્તરાજ પ્રેમશંકર દાદાના હાથે થયેલું. પછી ખેતિયા દાદાના ખેતાસર ધામમાં જંગલમાં મંગલધામ બની ગયું. લગભગ અગિયાર જેટલા ઘીના અખંડ દીવા જ્યાં જલી રહે છે એ ધામને ગુજરાતના અનેક રાજ્યો જ નહીં પણ વિદેશોમાં પણ ભક્તો આવીને મસ્તક ઝુકાવે છે. સૌની મનોકામના ધોળી ધજાવાળા ખેતિયા દાદા પૂર્ણ કરે છે. સોનામાં સુગંધ ભળે તેમ આપણા સૌના લોક લાડીલા ખેતિયા દાદા પરમ પૂજનીય મહંત શ્રી ઘનશ્યામ મહારાજના પુત્ર કથાકાર સૌ પ્રથમવાર શ્રી પૌષલ ઘનશ્યામ મહારાજ દિવાળી વેકેશનમાં શ્રીલંકામાં રામકથા તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ નવેમ્બર બે હજાર પચીસ કરી રહેલ છે. મુંબઈથી મુંબઈ વિમાન ટિકિટ, ચાર સ્ટાર હોટલ, ત્રણ શેરિંગ સ્ટેમાં રોકાણ, ચા કોફી, નાસ્તો, ગુજરાતી લંચ, ડિનર, વિઝા, એરપોર્ટથી હોટલ ટ્રાન્સપોર્ટ, વીસ જેટલા સાઇટ સીન, અશોક વાટિકા, રાવણ મહેલ, રાવણ બગીચો, botanic garden, Lankeshwar temple, lion rock cave, cobra head cave, Shiv મંદિર, હનુમાનજી મંદિર, એલિફન્ટ ઓર્ડરને, Dambulla garden, Kandy lake, Kandy મંદિર, કોલંબો માર્કેટ, કોલંબો બીચ, વિવિધ વગેરે સાઇટોનો સમાવિષ્ટ. મુંબઈ એરપોર્ટ ઉપર સ્વખર્ચે પહોંચવાનું રહેશે. માત્ર શુલ્ક એકાવન હજાર બસો. બુકિંગ માટે મોબાઈલ નંબર નવ્વાણું બે બેતાલીસ સિત્યોતેર સાત બોતેર. શ્રી ખેતિયા નાગદેવ મંદિર અન્નક્ષેત્ર આશ્રમ, સાણંદ વિરમગામ હાઈવે, મહંત શ્રી ઘનશ્યામ મહારાજ જેઓ ચાલીસ વર્ષથી આશ્રમને સમર્પિત છે. આવતા જતા તમામ વર્ણના લોકો નાતજાતના ભેદભાવ વિના આગતા સ્વાગતતા અને સેવા જેમનો ધર્મ છે. પગપાળા સંઘની સેવાને તમામની રહેવાની વ્યવસ્થા વિના મૂલ્યે આશ્રમમાં થઈ જાય છે. રોટલો, ઓટલો અને આશરો જ્યાં મળી રહે છે એવા શ્રી ખેતિયા નાગ દાદાના ધામમાં અનેક શ્રદ્ધાળુ આવે છે.
જેમની મનોકામના દાદા પૂરી કરે છે. સુવર્ણ મૂર્તિથી શોભાયમાન ખેતિયા દાદાનું પ્રાગટ્ય પૂ. ઘનશ્યામ મહારાજના પિતા શ્રી ભક્તરાજ પ્રેમશંકર દાદાના હાથે થયેલું. પછી ખેતિયા દાદાના ખેતાસર ધામમાં જંગલમાં મંગલધામ બની ગયું. લગભગ અગિયાર જેટલા ઘીના અખંડ દીવા જ્યાં જલી રહે છે એ ધામને ગુજરાતના અનેક રાજ્યો જ નહીં પણ વિદેશોમાં પણ ભક્તો આવીને મસ્તક ઝુકાવે છે. સૌની મનોકામના ધોળી ધજાવાળા ખેતિયા દાદા પૂર્ણ કરે છે. સોનામાં.